અંબાજી ભાદરવી પૂનમના મેળા માટે પી.એન.માળી ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પની તૈયારીઓ પૂરજોશમાં. અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા મા અંબાના ધામમાં એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર દરમિયાન મહામેળો યોજાવાનો છે, ત્યારે દૂર દૂરથી પદયાત્રિકો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવવા માટે આવવાના છે. ત્યારે આ પદયાત્રિકોને કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે બનાસકાંઠાના ભામાશા અને સેવાભાવી તેમજ ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને પી.એન.માળી ફાઉન્ડેશનના ચેરમેન પી.એન.માળી દ્વારા બે સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર સુધી મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ સેવાઓ, જમવાની વ્યવસ્થા, આરામ કરવા માટેની વ્યવસ્થા તેમજ અનેક પ્રકારની વ્યવસ્થાઓ સાથે પાલનપુર અંબાજી હાઈવે ઉપર કેમ્પનું આયોજનની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને અંબાજીમાં શ્રદ્ધાળુઓનો અવિરત ધસમસતો પ્રવાહ જોવા મળતો હોય છે, તો બીજી તરફ પદયાત્રિકોની સેવા માટે અનેક સામાજિક સંસ્થાઓ આગળ આવી રહી છે. એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મા અંબાના મહામેળા દરમિયાન લાખો પદયાત્રિકો પગપાળા યાત્રા કરી અંબાજી માતાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવશે. આ દરમિયાન પદયાત્રિકોની સુવિધા માટે પાલનપુર અંબાજી હાઈવે, દાંતા મહેસાણા માર્ગ તેમજ ખેડબ્રહ્મા અંબાજી માર્ગ પર સેવાના કેમ્પો કાર્યરત કરવામાં આવ્યા છે. આ જ શ્રેણીમાં બનાસકાંઠાના ભામાશા અને સેવાભાવી ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને પી.એન.માળી ફાઉન્ડેશનના ચેરમેન પી.એન.માળી જન્મજાતથી જ સેવાના કાર્યો કરે છે અને વર્ષોથી સતત દરેક પ્રકારની સેવા કાર્ય કરવામાં આવી રહ્યા છે. આ સેવા કેમ્પમાં યાત્રિકોને રહેવા, જમવાની સુવિધાઓ, તબીબી સારવાર, આરામ માટેની વ્યવસ્થા તેમજ અન્ય જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. ખાસ કરીને વરસાદી સિઝનને ધ્યાનમાં રાખીને આ વર્ષે વોટરપ્રૂફ ડોમ જેવી નવીન સુવિધાઓ પણ પદયાત્રિકો માટે ઊભી કરવામાં આવી છે, જેથી યાત્રિકોને કોઈપણ પ્રકારની અસુવિધા ન થાય. અને સેવા કેમ્પના સંચાલકો દ્વારા જનતા અને યાત્રિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ કેમ્પનો લાભ લે અને યાત્રા દરમિયાન સુખ શાંતિનો અનુભવ કરે. આ સાથે જ તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ જે મેળાની વ્યવસ્થામાં સેવા બજાવી રહ્યા છે, તેઓને પણ આ સેવા કેમ્પ થકી લાભ મળી શકશે.
આજે બનાસકાંઠા જિલ્લાના અંદર આપણે મા અંબાના દ્વારના અંદર લાખો માઈ ભક્તો આખા ગુજરાત ને ભારતના અંદરથી અલગ અલગ જગ્યાએથી લોકો માઈ ભક્તો પગપાળા યાત્રા સંઘમાં આવે છે. ત્યારે અહીંયા ધોરી મુકામે ડીસા પાલનપુરથી દાંતા વચ્ચે ધોરી ગામના અંદર પી.એન.માળી ફાઉન્ડેશન દ્વારા ખૂબ મોટું કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં જમવાની, રહેવાની તેમજ આરોગ્યની સેવાઓ પૂરી પાડવામાં આવશે. અને અહીંયા વરસાદ જેવું વાતાવરણ હોવાથી વરસાદના અંદર પણ કોઈ પણ માઈ ભક્તો જે પગયાત્રી છે તેમને કોઈ પણ તકલીફ ના પડે તે માટેનું અહીંયા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે અને ખૂબ સારી એવી તૈયારીઓ અત્યારે ઝડપમાં ચાલી રહી છે અને બીજી તારીખથી બે નવ બે હજાર પચીસથી આ કેમ્પનું શરૂઆત થશે.
તારીખ બે નવ બે હજાર પચીસથી છ નવ બે હજાર પચીસ સુધી ધોરી ગામ ખાતે પી.એન.માળી ફાઉન્ડેશન દ્વારા સૌથી મોટા મોટું કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે ને જે પણ માઈ જે જે પણ ભક્તો મા અંબાના શરણે જાય છે એમના માટે અહીંયા ફૂલ સુવિધા ઉપલબ્ધ છે. ડોક્ટર ડોક્ટર સહિત સવારે ચા નાસ્તો, બપોરે ભોજન, રાતે ભોજન, આરામ ગૃહ અને રોજ રાતે રાસ ગરબાનું આયોજન રાખવામાં આવેલ છે. કોઈ પણ ભક્તોને તકલીફ ના પડે એ મારું એ મારું પૂરું પૂરું એમાં અમારું ફોકસ છે. ને અહીંયાથી અહીંયા રોજ અહીંયા રોજ રાતે જે ગરબા થશે એમાં બહુ બધા ભક્તો આવશે, તો એના માટે કરીને અમે અમે લોકોએ આ અમે લોકો આ વર્ષે જગ્યા પણ મોટી કરી દીધી છે, એટલે કોઈ પણ ભક્તોને અહીંયા તકલીફ થાય નહીં. જે લોકો ચાલતા જે લોકો ચાલતા જાય છે, એટલે અમારે જે કોઈને ટ્રાફિક ના થાય, કોઈ કે કોઈ લોકો હેરાન થાય નહીં, એના માટે કરી પણ અમે કોઈ જગ્યા મોટી કરી દીધી છે. હાલ અમારા કેમ્પ ઉપર બાંધકામ ચાલુ જ છે. પાંચથી છ દિવસમાં કામ પણ કામ કામ પૂરું થઈ કામ પૂરું થઈ જશે. અને જે પણ મારી જે પણ મારી ભક્તો જે જવાના છે અંબાજી, એમને મારે એક જ એક જ વિનંતી છે કે તમે અમારા કેમ્પ કેમ્પ પર મુલાકાત લેજો, અમને તમે સેવાનો મોકો આપજો. જય અંબે.
અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલા મા અંબાના ધામ ખાતે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કહી શકાય કે માના ભક્તો બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજીના માર્ગો આગામી દિવસોમાં હવે ગુંજી ઉઠશે. એટલે કહી શકાય કે અંબાજીના માર્ગો ઉપર ઠેર ઠેર સેવાકીય કેમ્પોનું આયોજન કરવામાં આવશે. ત્યારે આપ અમે આવી પહોંચ્યા છીએ એ પ્રમાણે કહી શકાય કે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ ખાતે ગુજરાતનો સૌથી આધુનિક સજ્જ અને મહા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ પ્રકારની આ કેમ્પ ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે આપણે અહીંયાથી સીધી સાહેબ જોડે વાત કરવાના પ્રયત્ન કર્યો. સાહેબ, શું કહેશો, અહીંયા ગુજરાતનો સૌથી મોટો આધુનિક અને સજ્જ મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
જય અંબે સંજયભાઈ. ગુજરાતનો સૌથી મોટો કેમ્પ તો આ આપણને બધી માઈ ભક્તો કહેતા હોય છે. આ જગતજનની મા અંબા આપણને આ કેમ્પનું આયોજન લાસ્ટ યર પણ આ ધોરી મુકામે અહીંયા જ આપણે ઊભા છીએ, અહીંયા જ કર્યું હતું. આ ફેરે પણ આપણે અહીંયા જ કામ ચાલુ છે છેલ્લા પંદર દિવસથી, અને તારીખ બે નવથી છ નવ સુધી જે લાખો લોકો શ્રદ્ધાળુ ચાલતા આવતા હોય છે. ગઈ ફેરે ચાલીસ લાખથી વધુ લોકોએ માના શીશ ઝુકાવીને દર્શન કર્યા હતા, અને આ ફેરે પણ પચાસ લાખથી વધુ લોકો મા માના માઈ ભક્તો શીશ ઝુકાવીને દર્શન કરવાના છે, માતાજીના આશીર્વાદ લેવાના છે. ત્યારે એમને કઈ અગવડ ના પડે એમના માટે અહીંયા ધોરી મુકામે આપણે માઈ ભક્તો માટે ગુજરાતભરમાંથી અને ગુજરાતથી બહારથી પણ લોકો માઈ ભક્તો ચાલતા આવતા હોય છે, તો એમના માટે આપણે તારીખ બે નવથી આ કેમ્પ આપણે ખુલ્લો મૂકવામાં આવશે. જ્યાં સુધી માઈ ભક્તો ચાલતા આવે ત્યાં સુધી આ કેમ્પ આપણે ચાલુ રાખશું. અને અહીંયા તમામ પ્રકારની આપણે સુવિધા રાખી છે, જમવાની, ઊંઘવાની, ડૉક્ટરો, મેડિકલ, હરેક એજન્સીઓ, હરેક ટીમો આપણે અહીંયા અલગ અલગ ટીમો રાખી છે ને બહુ ભવ્ય લોકો અહીંયા પધારતા હોય છે ત્યારે માના આશીર્વાદ લેવા. તો આપણે જે આપણાથી બનતી નાનકડી સેવાનું આપણું આયોજન કર્યું છે ને એમને ક્યાંય તકલીફ ના પડે અને એમની હરેક મનોકામના મા જગતજનની, મા અંબામાં જે માઈ ભક્તો આશા રાખી આવતા હોય છે, કંઈક બાધાઓ રાખતા હોય છે, તો એ લોકોની બધી જ મા જગતજનની માં એમની બધી મનની ઈચ્છાઓ પણ પૂરી કરે એવી મા જગતજનની માને પ્રાર્થના પણ કરું છું. અને જે લોકો અહીંયા આવવાના છે એમના માટે આપણે પૂરી બધી જ વ્યવસ્થા તાડમાર તૈયારીઓ ચાલુ છે અને માતાજીના આશીર્વાદથી એમને પણ એક જે લોકો ચાલતા આવે એમને પણ એક આમંત્રણ આપું છું અને ગુજરાતભરમાંથી પણ લોકો જોડાવાના છે એમને પણ હું એક આમંત્રણ આપવા જઈ રહ્યો છું કે આપ પણ પધારો. આ માનો કેમ્પ છે, કોઈ કોઈનું કોઈ મતલબ કોઈ પર્સનલ એવું છે નહીં અહીંયા, પણ જે કોઈ લોકો સેવામાં આવશે એમને માતાજી એમને બી બધી હરેક મનોકામના પૂરી કરશે. અને જે લોકો અહીંયા આવવાના છે એમના માટે આપણે તાડમાર તૈયારીઓ ચાલુ છે.
સાહેબ, કહી શકાય કે જે કદાચ એક લગ્ન પ્રસંગ યોજ્યો, બે હજાર મહેમાનો હોય તે પણ હાચ સાચવવા મુશ્કેલ બની જાય. આ તો ચાલીસ લાખથી વધુ માના ભક્તો અહીંયા આરામ કરવાના છે અને માનો પ્રસાદ લેવાના છે, તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આ એક આપણે આ પ્રસંગ છે, આપણે મુઠ્ઠી ભર ઉપાડી લીધો છે, શું કહેશો સાહેબ?
જી, આમાં આ માનો પ્રસંગ છે અને માનો આશીર્વાદથી જ આપણે તો ખાલી નિમિત્ત બનતા હોઈએ છીએ. માની છત્રછાયાની નીચે જ આપણે આ કેમ્પ આટલો મોટો લાખોની સંખ્યામાં, કારણ કે લાખો લોકો અવર જવર કરતા હોય છે, લાખો લોકો જમે પણ છે, લાખો લોકો ચા પાણી નાસ્તો પણ કરતા હોય છે, પણ આ માની એક આપણને એક આ સેવાનો મોકોમાં હરેક વાર મને અનેક સેવાના મોકા આપ્યા છે અને અનેક સેવામાં માતાજી મારા ભેગા રહ્યા છે. અને જે હું કોઈ પણ આવું કામ આયોજન કરું ત્યારે કુદરતી મારું સર્કલ પણ ભેગું થઈ જતું હોય છે અને માતાજીના એવા આશીર્વાદ હોય છે કે ખીલી ખટકો પણ થતો નથી, કે આ જગતજનની મા અંબાના આશીર્વાદ હોય ને એ આપણે નિમિત્ત બનાવતા હોય તો અહીંયા કોઈ પણ વસ્તુ કંઈ બનાવ પણ એવું નથી બનતો. એ બધી માની કૃપાઓ છે. અને આપણી ગુજરાત સરકાર, બનાસકાંઠા કલેક્ટર સાહેબ, બનાસકાંઠા એસપી સાહેબ, આખું તંત્ર હજારોની સંખ્યામાં ગુજરાતભરમાં ગુજરાતમાંથી બંદોબસ્ત માટે આવતા હોય છે પોલીસ કર્મીઓ, એમને પણ આપણને એક અભિનંદન આપીએ છીએ કે આવી આ આ દરમિયાન સાત દિવસ આ લોકો ખડે પગે ચોવીસ કલાક ઊભા રહીને આ બધા જેટલા જ કેમ્પો થાય છે એમને એ લોકો બધી જ રીતે મદદ કરતા હોય છે. ટ્રાફિક ના થાય એના માટે પણ ખૂબ જ તંત્ર અને સરકાર લાગેલી રહે છે. તો એમના હિસાબે અને માના આશીર્વાદથી આ લાખોની સંખ્યામાં આપણે આજે આટલો મેળાવડો કરતા હોઈએ છીએ. એમાં માના મંદિરમાં પચાસ લાખથી વધુ લોકો દર્શન કરવાના હોય તેમના માટે આપણે નાનકડી આ સેવાનું આયોજન કર્યું છે. એમાં જગતજનની મા અંબાને પ્રાર્થના કરું છું અને હાથ જોડીને માતાજીને એવું કહેવા માંગુ છું કે માં તું જ રક્ષા કરજે અને તારો કેમ છે, અમે ખાલી નિમિત્ત બન્યા છીએ અને અમારાથી સારા જેટલા કામ થાય એવા તું માં કરાવજે.
સાહેબ, અગાઉ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે જે માના ભક્તો છે એમના પાસે સજેશન માંગ્યું હતું, કેવું માના ભક્તો દ્વારા કેવું સજેશન આપ્યું?
જી સંજય, એમાં આપણે લાસ્ટ યર જ્યારે આ કેમ્પ કરવા કર્યો ત્યારે પહેલું વર્ષ હતું આટલા મોટા કેમ્પનું, અને આ વર્ષે બધાનું એક મારા ફેસબુકથી મેં ને સોશિયલ મીડિયાથી બધાનું એક મેં વ્યૂઝ માગ્યા હતા કે ભાઈ, કંઈક સુધારવા જેવું, કંઈક ભૂલ હોય તો ઘણા લોકોએ કોમેન્ટથી, વોટ્સઅપથી, ફોનથી જે લોકો મને સજેશન આપ્યું એ ઓલમોસ્ટ આપણે બધું સુધારી દીધું છે. માઈ ભક્તોને ક્યાંય તકલીફ ના પડે એટલે લાસ્ટ યર કરતાં પણ આપણે આપણે ડોમ થોડા મોટા બનાવ્યા છે અને જગ્યા પણ વધારી દીધી છે. પાર્કિંગની વ્યવસ્થા પણ આપણે અલગ કરી છે. કોઈ કોઈ જે લોકો ચાલતા આવતા હોય છે, ગાડીઓ લઈને આવતા હોય છે, એ લોકોને ક્યાંય તકલીફ ના પડે એમના માટે આપણે પૂરેપૂરી બધી જ વ્યવસ્થા કરી છે અને કામ પણ ચાલુ છે. આવનાર ચાર પાંચ દિવસમાં આખું કામ આપણું કેમ્પનું પૂર્ણ થઈ જશે.
સાહેબ, આગામી બે તારીખની પીએન માળી ફાઉન્ડેશન રાહ જોઈ રહ્યા આતુરતાની હવે.
જી, માતાજીના આશીર્વાદથી બે તારીખે સવારે હું દસ અગિયાર વાગે આપણા માઈ ભક્તો માટે કેમ્પ ખુલ્લો મૂકી દઈશું અને જ્યાં સુધી બધા માઈ ભક્તો ચાલ ચાલતા આવશે ત્યાં સુધી બધાને જ અહીંયા સેવાનો લાભ લે. આ કેમ્પ એમનો જ છે, માનો છે. આપણે જે જે લોકો ચાલતા આવતા છે ગુજરાતભરમાંથી ને એ લોકોના માટેનો જ કેમ્પ છે ને એમનો જ છે. આ મારું કંઈ છે નહીં, મારા બધો આશીર્વાદ, હું નિમિત્ત બન્યો છું. આવા સારા કામ ફરી પણ મા જગતજનની મા અંબા આપણને જ્યાં સુધી કરાવશે ત્યાં સુધી કરશું.
એટલે કહી શકાય કે જે અંબાજીના માર્ગો છે, બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી એક સપ્ટેમ્બર થી સાત સપ્ટેમ્બર દરમિયાન ગુંજી ઉઠશે. એટલે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા પણ આગામી બે સપ્ટેમ્બર થી છ સપ્ટેમ્બર દરમિયાન મહાકેમ્પનું આયોજન કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની કચાશ અને કોઈ પણ પ્રકારની ભૂલ ન રહી જાય તે માટે પણ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા પણ તમામ પ્રકારની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. અને કહી શકાય કે ગુજરાતનો આધુનિક અને સજ્જ સૌથી મોટો મહાકેમ્પ આગામી બે સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર દરમિયાન યોજાવા જઈ રહ્યો છે. સંજયસિંહ રાઠોડ, Rakhewal news, Banaskantha.